ભુજના મલેક ફળિયા પાસે આવેલી જૂની જ્યુબિલી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસે દેશી દારૂની કોથળીઓ કચરાના ગંજથી નાગરિકો ત્રાહિમામ, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. ભુજના મલેક ફળિયા પાસે આવેલી એકમાત્ર જૂની જ્યુબિલી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસે કચરાના ગંજ અને દેશી દારૂની કોથળીઓ ઢગલા ખડકાયા છે. આ ગંદકીથી આયુર્વેદિક હોસ્પિટલમાં દવા લેવા આવતા દર્દીઓ અને આસપાસના વસતા રહેવાસીઓ આ અસહ્ય ગંદકીથી ત્રસ્ત થયા છે. હોસ્પિટલ અને રહેણાંક વિસ્તાર હોવા છતાં નગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી નિયમિત રીતે કરવામાં ન આવતી હોવાને લઈને લોકો દ્વારા રૂબરૂ પાલિકામાં જઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી કરવામાં આવતી ન હોવાને લઈને નાગરિકોમાં વરસાદને લઈને રોગચાળો ફેલાવાની દહેશતનો ભયનો સામનો કરી રહ્યા છે. આ બાબતે એડવોકેટ આરીફભાઈ મલેકે જણાવ્યું હતું કે,
શું નામ છે આપનું?
મારું નામ છે આરીફ મલેક, એડવોકેટ છું.
ખાસ કરીને શું સમસ્યા છે અને કયા વિસ્તારમાં?
આ સરપટ નાકાની બાજુમાં આવેલી સરકારી આયુર્વેદિક એકમાત્ર કચ્છની હોસ્પિટલ છે. મલેક ફળિયા, કુરેશી ફળિયા અને હનુમાન શેરીનો વિસ્તાર છે. આ હોસ્પિટલની બરાબર સામેની સાઈડમાં લગભગ 2-2.5 મહિનાથી કચરાનો એક જંગ ઊભો થઈ ગયેલ છે, બહુ મોટી માત્રામાં, 1થી 1.5 ફૂટનો. હાલમાં આપને ખ્યાલ હશે કે ચાંદીપુરા વાયરસ કચ્છની અંદર પણ પ્રવેશી ચૂક્યો છે અને 2 બાળકોના મૃત્યુ પણ થઈ ચૂક્યા છે. તો નગરપાલિકામાં અમે અવારનવાર રહેવાસીઓએ અનેક રજૂઆતો કરેલ છે, અનેક અરજીઓ પણ કરેલ છે, પરંતુ આ કચરાના ઢગને કોઈ પણ ઉપાડવા આજ દિવસ સુધી આવેલ નથી. હવે આટલી મહત્ત્વની જગ્યા જ્યાં આયુર્વેદિક હોસ્પિટલ આવેલી છે, હોસ્પિટલની સામે જો આયુર્વેદિક જો નગરપાલિકાવાળા ન આવતા હોય તો અન્ય જગ્યાની હાલત શું હશે? તો અમારી નગરપાલિકાવાળાને ખાસ વિનંતી છે કે આ હાલના વાયરસના કારણે આ જે કચરાનો ઢગ છે એ તાત્કાલિક ઉપાડી લેવામાં આવે.
ખાસ કરીને કેટલા સમયથી સફાઈ થઈ નથી?
લગભગ 2-2.5 મહિનાથી સફાઈ નથી થઈ. એ આવશે એટલે એ લોકોને અહીંયા કને ખોદવા માટેના સાધનો લઈ આવવા પડશે, કારણ કે અહીંયા કને કચરાનો ઢગ જામી ગયેલો છે આખો, 1.5થી 2 ફૂટનો તમે જોઈ શકો એમ છે. તે ઉપરાંત અહીંયા કને લાઇટ પણ અત્યારે જોઈ શકો છો અંધારામાં અહીંયા કને એકમાત્ર રસ્તો છે, ત્યાં કને અંધારો એટલો છે કે અહીંયા કને નગરપાલિકાની લાઇટ નથી. એ પણ વિનંતી છે નગરપાલિકાને કે તાત્કાલિક અહીંયા કને લાઇટ કરે. બીજું એ કે અહીંયા દારૂનું જે પીવાવાળા છે એ આ કચરાના ઢગ પર એ ફગાવી જાય છે, તે પણ કોઈ ઉપાડવાવાળો નથી કે કોઈ પોલીસવાળા અહીંયા કને જોવાવાળા નથી. તમે જોઈ શકો કે આયુર્વેદિક હોસ્પિટલની બરાબર બાજુમાં અહીંયા કને પોલીસ સ્ટેશન પણ આવેલું છે અને એમટી વિભાગ પણ આવેલું છે, હેડક્વાર્ટર પણ આવેલું છે. તો આ બધા વિનંતી છે કે આ ઢગ ઉપડે. એની સાથે આ તમામ જાતના દૂષણો અહીંથી દૂર થાય.
આ પ્રશ્ને વોર્ડ નંબર 6ના કાઉન્સિલરને પણ રજૂઆત કરાઈ છે. હાલ વરસાદના કારણે રોગચાળો ફેલાય અને ચાંદીપુરમ જેવો રોગચાળો માખીઓના કારણે નાના બાળકોમાં ફેલાઈ રહ્યો છે અને પોલીસ તંત્ર દ્વારા આ મલેક ફળિયા આસપાસ દેશી દારૂ વેચાતો અટવાય તે પણ ઇચ્છનીય છે અને દેશી દારૂના સંચાલક અને પિયકડોને કાયદાના પાઠ ભણાવે તે જરૂરી છે. અને અસંખ્ય ગંદકીથી આયુર્વેદિક હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને આસપાસ વસવાટ કરતા લોકોને ભુજ નગરપાલિકા નિયમિત સફાઈ, ગંદકીમાંથી મુક્તિ અપાવે તેવી માંગ કરી છે. સ્ટોરી બાય સાકીબ લાડકા, બિમલ માંકડ, લોકજ્વાલા ન્યૂઝ, ભુજ.